જય માતાજી, રામ રામ, સીતારામ. જો અહીંયા પાડી હે ને ફ્રીજનું પાણી નાખે. એના પાડી હે, એને કપડું બાંધ્યું બેને અને ફ્રીજનું પાણી રાખે કે ગરમી થાય. તો અહીં લાદીમાં બાંધી, તમારે આમ કૂતરા બાંધ્યા હોય ને ઘરમાં, અમે અહીં પાડી બાંધી. તમને એમ કે અમારા બંગલા છે, અમારા બંગલાની કિંમત ન હોય. જો મકાન જોઈ, આ મકાન છે.
આ મકાન એનું કાઢતા ખરી ગન
હા, જો આ મકાન કઈ નબળા નથી અને આમાં લાદી નાખી નબળી નથી. જો આ પાડીને ફ્રીજનું પાણી નાખે તો પાડીને ગરમી ના થાય, આમ એવી સુખી રાખી. જો તો અમારે આ છોકરાઓ પ્રમાણે જોઈ, તમારા દીકરા હોય ને અમારા બધા દીકરા હોય.
આ બધાય દીકરા જન્મે દીકરો.
હા, પાડી હોય કે પાડો હોય કે બળદ હોય કે ગાય. હવે જો અહીંયા બેઠક રૂમ છે, એને અહીંયા પંખા પંખા ફરે, અહીંયા બેઠક રૂમ હે, મહેમાન આવે ને તો એમ અહીંયા રસોઈ ઘર ને એમ રહેવાનું બધું.
આ ઈ બેઠક રૂમ, ફ્રીજ છે, ઘર ઘંટી,
અહીં ફ્રીજ છે, આ ફ્રીજમાંથી અહીંયા કાઢીને જો પાડીને માથે રેડે, ઘર ઘંટી બધી સગવડ છે.
ઘર ઘંટી છે,
સમજો પાણીની બોટલું અહીંયા પડ્યું, કોઈ મહેમાન આવે તો આમ ઘણું બધું. અને આમ જો બધું એમ કમ્પ્લીટ, ઈવાર નાખ બધું નાખ, પાડીને એ તમે પીઓ ને અમે પાડીને માથે રેડી કે ફ્રીજનું પાણી પાછી.
બુલેટ માથે રેડીએ ફ્રીજ લપટે છે.
હા, એવી લાદીમાં ઊભી છે આમ.
આમની લઈ લે, આમની લઈ લે, કા કોથરો બે
જો હા, હવે બેઠી રહીએ ભાઈ. ગરમી પડે ને એટલે એને ગરમી પડે તો પાડીને માથે પાણી નાખી. હવે તમને આમ કઈ હું બતાવી, હવે જોજો એમ આ બધું હજી તો બતાવતા જઈએ અને આમ ભેહું બતાવીએ પછી. જો ડેલા બેલા જોરદાર બનાવેલા, આ છપરું બનાવેલું હે, આ બધું. પછી આમાં કેટલું આપણે સુમાર પર કેટલું 50 કે 40? આ 40 આમાં ઢારિયામાં બાંધીએ, જોઈ લ્યો. આ સિટી વાળા હાટું જ રાખ્યું સ્પેશિયલ.
આમથી લ્યો, આ ભૂકાનું થોડુંક લઈ લ્યો.
હે
હમણાં આ ભૂકો કઈ ઢાકલ પડ્યો છે
જો અહીંયા ભેહું માટે કુસો પણ રાખેલો, ઢાકેલો હે,
અને લીલું હજી છે યાર, ઓલી વાડીએ
લીલું જાર. પછી અહીં જો સિંગનો પાલો પીડ્યો, એવાને આ સિંગનો પાલો પીડ્યો ઢાકેલો.
સિંગનો પાલો
ત્યાં મેન ગેટ છે, ત્યાંથી ખટારો લેવું હોય ને તો આવે ને આમ હરોહર ગમાણ્યું હોય, એને આમાં બાંધવ્યું હોય ને તો ગમાણ્યું હોય,
અહીંયા મેન ગેટ તોય આવે. આ સરોવર ગમાણું. અને હવે આ છો ભેહું છૂટી ગયા છે ને તો અહીંયા આપણે છત ભરવાની છે.
ભેહું છૂટી જાય તો અહીંથી આમ આ જો આમ હરોહર કે છત બનાવવી, એને છત બનાવી અહીંયા મકાન રહેવાનું.
હા, છત બનાવવાની
અહીંયા
150 ફૂટ લંબાઈ છે.
150 ફૂટ. તમને તો એમ થતું હોય કે આ મકાન ક્યાં અહીંયા ગોબર વસાર બનાવ્યું, અમને આને માસે જ મજા આવે, અહીંયા જ રહીએ તો.
આના માથે જ મજા છે, આ બીમારી જ ના આવે આમાં.
અહીં બીમારી કાંઈ આવે નહીં. જો અહીંયા ગમાણી હોય. પછી હવે ઢારિયામાં લગભગ કેટલી છે?
40
40 ભેંસો અહીં તમને બતાવીએ. જો અહીંયા બાંધી હોય બધી, કારણ કે 40 ભેહું અહીંયાથી. જો આ શું છે આપણે આ કાળું દેખાય,
કાળું છે એ કોક રાખી દે.
મસર કે એવું કંઈ મારવાનું કે એના આ કંઈક મસર મારવાનું જો જીવડા ને એમાં પૂરાય.
મચ્છર મારવાની ના, મચ્છર મારવાની એ ચૂહી જ લે, આ ચૂહી લે.
શું લે જો એમાં પછી આ તો પંખી માટે દાણા, આ પંખી માટે જો દાણા રાખ્યા,
એ આ પંખીના દાણા દાણા રાખ્યા. આ ચકલીઓના માળા છે જો.
ચકલીઓના માળા આમ જો આમાં ઘણા છે જો, આ આમ જો ઓલી ગોરૈયા ચકલી આવે ને એની માટે આ માળા છે ને.
આરી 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 ચકલીઓના માળા.
આ તમને ભેહું બતાવતા જોતા જાજો તમે. અમારે નાન તો જરાક વાંધો છે ભેહુંને, પણ તમે જોજો, જો આમ ગમાણ્યું ને કાંઈ ઘટે નહીં, એને કાંઈ ઘટે નહીં. આ ભેહી એવી જો, આ પેલું વેતરું છે.
આ પેલું વેતર, આ પેલું વેતર.
આ જાફરાબાદી છે, એના આ જાફરાબાદી જો પહેલું વેતરું, એ પણ પછી જાફરાબાદી,
હા, જાફરાબાદી. આ જાફરાબાદી, આ પેલું વેતર.
એ પહેલું વેતરું જો જબરી જબરી ભેહું હે. પછી આ બાજુ આ આપણે આ દેશી આવે, આ આખી લાઈન દેશી, એમ વકલ જ રાખી અલગ અલગ.
આ આખી લાઈન દેશી. આ દેશી. હા,
આ જો આખી લાઈન દેશીની છે.
આ જાફરાબાદી બે.
પછી જો આ જાફરાબાદી
અને આ બે બબે વેતરમાં.
બે બબે વેતર.
આ બબે વેતર.
આ જો બે વેતરની હોય જબરજી. કેટલું દૂધ કરતી હા એક ટાઈમમાં?
આનું 11 છે, આનું 10.5 છે.
એનું 11, આનું 10.5.
હા,
ઓલી આમ કાંઠેના એઠી પણ આમ વેલે જબરી.
અને એ તમને કહી દઉં, તમારા જ મેયર છે ચાંદીગઢના, નામ તો હું ભૂલી ગયો છું.
હા હા,
એ ખાલી વિડીયામાં આ વિયાણી ને આ બે સાંભળાવો.
હા
આ જેમ આમ પાડેલું નીચે પડ્યું ને એનો અમારો વિડીયો કોલ ચાલુ થયો.
હા,
એ જોયા વગરના 2.5 લાખ રૂપિયા કીધા.
2.5 લાખ કીધા.
2.5 લાખ કહી.
તો એમ 2.5 લાખ રૂપિયાની માગી હતી
ચાંદીગઢના મેયર છે.
ચાંદીગઢ ના અર્જનભાઈ તો નતો કદાચ.
હવે એ ભાઈનું નામ નથી સારામાં સારો, બહુ તબેલા વાળો જોરદાર.
અમારે એક અર્જનભાઈ હે ને ઘોડાવાળો જ શોખીન ચાંદીગઢમાં ન કહે
એ કે હું રૂપિયા મોકલી દઉં ને તમે ભે મોકલી દો.
ફે મોકલી જોઈ લ્યો.
હા, પણ 2.5 લાખમાં
એના 2.5 લાખની માગી હતી. કેટલા? 11 લીટર દૂધ કરે.
11 લીટર દૂધ.
તો 11 લીટર દૂધ કરે એમ.
હા,
જો આ જાફરાબાદી કેટલા?
આ જાફરાબાદ.
બીજું વેતર હે, બીજું વ્યાઈ ગયું.
હા, બીજું વ્યાઈ ગયું. હા, બીજું વ્યાઈ.
પછી આ દેશી નસલ છે બધી.
આ બધી દેશી નસલ.
આ દૂધ ઓછું કરતી હોય, આ બીમાર ન પડે ને કોઈ દી, કોઈ દી કાંઈ ન થાય,
આ બીમાર ના પડે કોઈ નહીં. આ રેઠિયું મિયાઈ જાય, સીમાડે મિયાય, ગમે એમ થાય.
ગમે એમ થાય.
કાંકરેજ કહેવાય, કાંકરેજ કહેવાય.
જો આ કાંકરેજ, કાંકરેજ જેવી હોય આ દેશી નસલની.
આ પેલું એટલું ખડેલું મિયા છે.
જો આ જો વ્યા છે હમણાં 10-15 દીમાં.
જો 15 દી, આ 15 દીમાં મિયા. આ બધી કાંકરેજ એમ સમજો ને.
ત્યાં જો આ બધી કાંકરેજ રેડી વ્યા ને કાંઈ ગમે નાખો તો બાજરાનો ગમે રડા ખાઈ જાય.
આ રેઠિયું મિયા એમ, રેઠિયું મિયા. અને બધું બધું ખાય.
હા પણ જો આ બની છે, આ જો બની છે ને હિંગડાને જો
આ બની કચ્છી, કચ્છી બની. આનું 9.5 લીટર દૂધ હો. હે
એને કે આ બની, એને કે જો એમ 9.5 લીટર દૂધ કરે. આ પણ સારી આપણે દેશીના જે થાકે નહીં કા.
હા ભાઈ, આ વિયાણી 11 વેતર, 11 વિયાણી.
આ કેટલા વેતરની છે? 11 વેતર. હા જો આમ 11 વેતર વ્યાણી.
અને એ કહી દો, કદાચ સુમારભાઈ ને 5 વીઘા જમીન ખાતે કરો તો સુમારભાઈ ભેહ ના આપે, આ ના આપે.
આ વેન આપે. આ જોઈ લ્યો એમ 5 વીઘા નગર રૂપિયા અહીં કેટલા થાય?
ચેલન મારે કેટલા થાય?
કરોડ. અહીં તો કરોડ જ થાય ને.
કરોડ થાય. એટલે એમ કહી છે કે જીવની કિંમત હું નથી એમ.
હા એને જોવા છે કે કરોડે આપો ને તોય આ ભે ન દો.
આ 5 વીઘા ચેલન મારીને કહું, કોઈ કદાચ 5 વીઘા જમીન,
અને તમારે ત્યાં 25 લાખ ઓછામાં ઓછો ભાવ એ
હું એમ કહું 10 લાખ હોય તો ઘણા એમ વીઘાના.
10 લાખ હોય.
હા, તોય ક્યાં જાય 50 લાખ થયા.
હા તોય હા હમણાં અમે આવતા હતા ને તે ભાઈ આપણે રામ લખન હાટું ફોન કર્યો, તો અમે બે વાત કરી, પછી મેં એને કીધું તો એ કે મારે કે ન મારે. મેં કીધું પહેલાં તો કિંમત વાળું કરો ને, તમે રૂપિયા કેટલાક દ્યો એમ છે, પછી બીજું કરજો.
બરોબર.
તો મને કે તમે બોલો. મેં કેટલામાં લે? મેં કીધું 2 લાખમાં. તો એ કે તમે કિંમત બોલો. મેં કે 51 લાખ.
હા.
તો મામા ફેરા હતા. એને કે 51 લાખ.
મામા ભેરા.
તો કે ઓ 51 તો જાજા થાય. મને કે લાખ દોઢ લાખ આપું તો? મેં કીધું લાખ દોઢ લાખ તો મારે ઘોડા ખાઈ જાય, મહિનામાં ખર્ચો આવે.
મહિનામાં ખર્ચો છે ખાલી માલનો.
હા હા, મેં કીધું એને ખાણ જોઈએ તો એમ કેમ તમને એમ થતું હોય.
માલનો ખર્ચો.
પછી જો અહીંયા પાણી પીવાનો કુંડો બનાવેલો છે.
હવેલો છે, કુંડો છે, જરાક ઓલું પાણી વરસાદનું આવ્યું ને એમાં જરાક ડોરું થઈ ગયું છે.
હા, ડોરું થયું. જો માથે પાસે સપરું નાખેલું હે, તરિયામાં ને સાઈડુમાં લાદી, એટલે સાફ કરવો એમાં હેવાર ન થાય, ને ઉપર છપરું હોય એટલે ગરમ ન થાય, એને કે તપે નહીં ને ઠાર ન પડે હવા ચુમાહામાં, એટલે ઓલા શિયાળામાં એટલે ટાઢું ન થાય.
હા, તરિયામાં પણ લાદી, સાઈડમાં પણ લાદી, માથે છપરું. હા, આ તપે નહીં તડકાને.
જો હજી આમ તો એમ તો બતાવીએ, આમ છે હજી તો ભે. આ કેટલા મહિનાની છે?
આ 8 મહિનાની થઈ.
આ 8 મહિનાની છે ને તગારું ભરીને ખાણ મૂક્યું હતું સવારના બેન મૂકતી હતી ને, તો મારા હિસાબથી 7 કિલો એવું હતું કપાહિયા અને કપાહિયાનો ખોડ કા.
તગારું ભરીને તમે નજરે જોઈ ને? હા. ઓકે.
આ જો કેટલા મહિનાની છે?
8 મહિના, 8 મહિનાની.
8 મહિનાની છે. જોઈ લ્યો, એમ કઈ ઘટે નહીં.
હજી ગયા કે નહીં?
આની દીકરી છે આ પાડાની.
ના, આનો બાપ દઈ દીધો.
આ પાડો પછી જો આવો પાડો એટલે બેસ્ટ ક્વોલિટીનો હોય. હું નામ કે કઈ આનું કે પાડો જ રહ્યા હતા.
હા, નામ તો છે કઈક છે તો હું ભૂલી ગયો છું અટાણે. રામનાર કઈ સિંહ ગજરાજ,
આ પાડાને આપણે ગણીએ તો કેટલી કિંમત થાય આમ?
ગજરાજ કઈ સિંહ, ગજરાજ, ગજરાજ.
ગજરાજ. આ આપણે દેશી છે કે મુરટ છે કે કયો કહેવાય આને?
ના, આપણો દેશી, દેશી જાફરી નથી ને મુરાઈ નથી, આપણો દેશી કાઠિયાવાડ દેશી.
દેશી પાડો, મુરાઈ દેશી પાડો. કાઠિયાવાડી જોઈ લ્યો, આમ કાંઈ ઘટે જ નહીં. ફિટનેસ ને એવું છે એને ફિટનેસ, માથું, આખું, કાન
હા, પગે પાયે ચોખ્ખું, શિંગડા બીંગડા બધું એટલું ચોખ્ખું એમ,
કાંઈ કાંઈ ઘટે જ નહીં. આમ કાંકરેજ બરદ જેવો હે પાછો.
કાંકરજ બળદ જેવો.
એને કાંઈ રૂપમાં કાંઈ ઘટે નહીં. તો આવી કોઈક વસ્તુ હોય તો હજી આપણે જોઈએ.
આ બચલું રામભાઈ ગળું દુધારાથી લઈ આવ્યો છું.
ગળું દુધાર, હા, તો અમારી બાજુમાંથી, એને અમારી બાજુમાં.
હા, ગળું. હા, પણ એથી આગળ વયો ગયો તો ડોડિયા વડોદરા,
હા,
ડોડિયા વડોદરા ફૌજીમાં જે દરબાર નોકરી કરતો હતો ને અહીંયા હતો, હું લઈ આવ્યો, હું લઈ આવ્યો બચ્ચું દોઢ.
ન્યા પાડો વયો ગયો હતો, તમે લઈ આવ્યા. તો પછી આ ગળું દુધાર એમ કેમ?
અહીંયાથી વચમાં નીકળી ગયા ને ગળું દુધારાથી તો વટી ગયા હતા અમે.
હા, વટી ગયા હતા.
હા, વડોદરા ડોડિયા અહીંયાથી લીધો.
હા, અને હા ત્યાંથી લીધો છે. તો આ ગળું દુધારા કેમ ગયા હતા?
પાડા હારું, પાડા હારું.
પાડા હાટું થઈને ગયા. જો ને પછી શેઠ આ ક્યાંથી લીધો? વડોદરાથી.
હા, ડોડિયા વડોદરા
આ અહીંથી ન્યા લઈ ગયા, ગળુથી ન્યા લઈ ગયા હતા.
હું લઈ આવ્યો અહીંયાથી.
તમે અહીંથી લઈ આવ્યા
ગળું દુધારાથી હું લઈ આવ્યો.
ને ઓલા ગળું દુધારા વાળા ત્યાંથી લઈ આવ્યા હતા વડોદરાથી.
ના, એ એમનો ઘરનો છે, એનો ઘરની બેન.
તો એનો ઘરનો જોઈ લ્યો.
આ અમારા બાજુમાં જ ગામ છે ગળું દુધારા.
હા, ગળું દૂધ.
કે હું નામ શું હે એનું ભેહું વરાવ?
એ હું માનસંગભાઈ.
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 જો એનો માનસંગ.
ફૌજીમાં નોકરી છે ને માનસંગભાઈ.
ફૌજીમાં, હા.
હા, ફૌજીમાં.
રાજપૂતી છે.
હા.
એને ફૌજીમાં નોકરી કરે ને જો બેસ્ટ પાડો, એમ કઈ ઘટે નહીં.
ફૌજીમાં નોકરી કરે છે.
હા.
અને આના ધણીનું નામ મૂર ઓલો આપણે કેવું માનસંગભાઈ.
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 પાડો બેસ્ટ હે એમ, નકર આપણે જાડું મોટું ના ગમે.
હા.
તો આને કેટલા પૈસા કે લ્યો આમ ભેં ભરવાના કે એ તો નહીં લ્યો?
લઈ.
લઈએ. કેટલા પૈસા લ્યો?
1000.
1000 રૂપિયા.
1000 રૂપિયા.
એને 1000 રૂપિયા વસૂલ એમ, 2 લાખની ભેંસ આવે ને.
હા.
એને.
2 લાખનું.
હા, એને 2 લાખનો.
મતલબ ઈ એમ.
હજી આની આવ્યું કઈ પાડ્યું કે આવ્યું?
ના, હવે મિયા.
હવે વ્યા છે. પછી અહીંયા કાકા મકાન છે.
આ ભાઈ ના નાનકડા ના.
આ નાનકડા ભાઈના. હાજો એમ જરાક વાણિયા જેવો હે, કલર નથી કર્યો, મકાન નવા હે.
મકાન નવા.
હે કાકા, વાણિયા કે બાજુમાં રીએ?
એ કાકો હું વયો ગયો એનો.
કાકા ઉમણા વૈયા ગયા હે ને, કાકા ઉમણા વૈયા ગયા હે ને, કાકાને મકાન મસ્ત બનાવેલા હે.
કલર નથી કર્યો.
પણ વાણિયા જેવો હોય ને તે કલર નથી કર્યો, એક હિસાબ કરે એમ. તો આમાં ભેંસુના ઓલામાં કલર કર્યો આમાં.
બધે અંદર બાર કલર હો.
હા, અને કાકા હે જરાક આમ હે ને લોભિયા હે. નહીં બેન, લોભિયા હે ને? વાણિયા જેવા આજુબાજુ વાણિયા બાજુમાં બેસતા હે એટલે કલર નથી કર્યો ઈ.
છપરું જાવ ને વાણિયા જેવું રાખ્યું.
હા, જો આમ રસોઈ કરી એવું જ રાખ્યું. મો આગળ આય બંગલો બનાવ્યો ને ત્યાં મો આગળ પછી ઓલા ઝૂંપડું બનાવ્યું એમ.
ઝૂંપડું બનાવ્યું.
એટલે કોઈ એમ ન કે પૈસા વાળા હે એમ.
આ ભેહું છૂટ્યું જો પાણી પીવા આમ.
જો આમ ભેહું આવે બધી પાણી પીવા. બધી છોડશે મોકરી.
બધી આમ વહી ગયા ઓલા છપરામાં ગયા.
જો ઓલી બધી અહીંથી છૂટે હવે, એક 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 નીકળે, જોજો ભાઈ. અંદરથી કોણ છોડે ભાઈ? છોકરો એક છોડતો લાગે.
છોકરો છે ને બેલડો.
એક જો અહીંયા વાહિદા કરે.
એક વાહિંદા કરે.
આ છોકરીઓ દે ને ઓલી બેલડાની એને વાહિદા નહીં કરવા પડે ભાઈ. આ બધું કામ દોતા આવડે ને.
દોતા બધું કરે બધું.
દોતા આવડે, રોટલા ઘડતા આવડે, એટલે એમ આમ કૂટી નાખ્યા. તમારે છોકરીઓ દેવી હોય, બેલડાની હોય તો તમારે બહુ વહુને કામ નહીં કરવું પડે.
ઘટે નહીં.
દૂધ ચોખ્ખું પાછું. જો આમ બધી એક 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 અંદરથી બેન છોડે. બેન ને એક જોડવામાં ભાઈ છે અંદર કા પેલા.
આમનું રામભાઈ આ 8 મહિનાનું.
આ જો પછી એમ ભૂરી છે 8 મહિનાની, એના આઠ.
બબે દીનો ફેર છે.
2 દિન ઓલી ને.
ઓલી મોટી 2 દી.
ઓલી 2 દી મોટી.
આ 2 દી નાનકડી.
આ 2 દી નાનકડી.
આનાથી વળી 2 દી નાનકડી આ.
એનાથી 2 દી નાનકડી આ.
આ બધી 8-8 મહિનાની.
પછી એક અહીંયા પાડો છે જો પચકલિયાણ.
પંચકલ્યાણ.
અમે તને પચકલિયાણ કે બાકી કાં નવ સંતરો કે.
હા, નવ ચાંદરો.
એને અમે તો પચકલિયાણ.
પંચકલ્યાણ એમ.
હા, તે પચકલિયાણ. એને પાડો છે પચકલિયાણ, આમ ઘણી બધી. એક પછી જો અહીંયા તડકો લાગે છે ને.
અહીંયા હવે તડકો લાગે છે. આ એ પાડી.
એક અહીંયા પાડી છે, જેમ કે વાં બાંધી.
એ પાડી.
એક ન્યા બાંધી, એક અહીં છે.
આ એ પાડી.
એક અહીં છે.
આ બંનેની પાડી.
આ બનીની છે જો.
પછી અહીંયા એક બાંધી.
આ બે જાફરી ની, આ ને ઓલી હમણાં ના દે.
આ બે જાફરાબાદ.
ઓલી આ તમારે મેરે માગી ને 2.5 લાખમાં એની પાડી, આ એની આ પાડી વિયાણ એની પાડી છે.
હા, એની પાડી. જો આ 2.5 લાખની માગી એની પાડી. જો આમ લીમડા ને પછી હીરો અહીંયા.
2.5 લાખમાં પણ આમ કહી ના પાડી દીધી ભાઈ, નથી, ના વેચવી જ નથી.
કઈ ના. પછી આમ જો આ બધો તબેલો હોય ઉછાણમાં, આમ ધાર ઉપર કા, એટલે આમ પણ એવા ને કે ધાર ઉપર છે આ બધું, એવા ને કે ધાર ઉપર પાણી કે કચકાણ ના થાય, દડી જાય.
ધારમાં છે. ચોમાસામાં પાણી ના લાગે, પાણી ના થાય, કચકાણ ના થાય.
ત્યાંથી જો આમ 115 વીઘા જમીન છે આખી આખી, એને કે બધી આમ 115 વીઘા. એમાં જો આમ ખાવાનું બધું પડ્યું. જો આ બધી ભેહું અહીંયા આવે. પછી આ થોડીક તમને ભેહું બતાવીને પછી સૌથી સારા વસ્તુ અહીંયા બતાવશું. અહીંયા જો અહીંયા છે 15-17 ભેહું અહીં ઊભી.
અહીંયા છે
આ કાકાની છે, નાના ભાઈની.
આ નાનકડા ભાઈ ને.
હા, એવા ને આ હે ને સુમારભાના નાના ભાઈની. હા, ત્યાં પાડ્યું છે. જો
હા, એ જાફરી.
એ જાફરાબાદી
હા,
કે જો એ જાફરાબાદી છે, જબરી ભેંસ કેમ કે જબરી છે. કાકાએ બધું આમ તો દેશી રાખ્યું, કે ને કે દેશી રાખ્યું બધું.
આ બધું દેશી.
બળદું એ કઈ વીઆઈપી રાખ્યા. હવે તમને અમે બળદું બતાવીએ,
હવે બરતો ક્યાંય
એને બળદું બતાવીએ. જો ત્યાં ઓલા કાંકરેજ વાસડા હતા ને એ પાછા અહીંયા આવ્યા. એને કાંકરેજ આવ્યા, જોઈ લ્યો. કે ને કે આમ હું આવું ને એટલે એને મગજ વયો જાય, ધોવા ફોવા થાય. જોઈ લે, જોઈ લે.
વયા વયા.
પછી અહીંયા અમારે એક દેશી નસલના આવે. અમે જરાક આમ સેટા ઊભીને ઉતારીએ, આમ તો તોડ આવે એમ નથી.
ના તૂટે.
આ દેશી છે, આ 25 વર્ષ હાલે, 25-30 વર્ષ હાલે.
આ દેશી.
જો આ કેદી લીધા આપણે?
આ પર્વ ગઈ સાલ વાવણીમાં લીધા.
તમે જરાક હમણાં ઉપજો, લો હમણાં વયો જાઓ. બળદું ભાઈ બોલજો જરાક વધારે. આ કેટલી કેટલી ધરું મેં સુમારભાઈ?
આ ત્રીજી વાવણી અવાર આવે.
આ ત્રીજી વાવણી આવશે. જો
હે, ત્રીજી ત્રીજી.
તમે લઈ આવ્યા એને ત્રીજી વાવણી આવે.
હા,
અને આમ કેટલે કેટલે ધરું નાઈ છે?
આ ચોથી વાવણી.
ચોથી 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 વાહ.
આ ચોથી વાવણી વવા.
ઓલા એક જ વાવી હતી.
હા, ઓલો એક જ વાવી.
આ હજી હે ને, આ હજી આ ચોથી વાવણી ને એ 20-20 વર હાલશે.
હા
આ તમને એમ દેખાય કે આ વડા છે, પણ આ હજી 20-20 વર હાલશે. પછી એને અરે આ રૂપારા લાગે, પણ આ 25 વર ના હાલે કાંકરેજ અમારા.
હા, 20 આ પગે ના જાય, પગે ના જાય.
આ પૈગે ના જાય, એના પૈગે ના જાય, ખમતેલા. પછી આ કેટલા વર હાલ્યો જો.
આ
આને આ બળદ છે ને, કેટલા વર્ષ આયલો?
આ 25 વાવણી વાવલ છે.
આ 25 વાવણી વાવેલી છે.
જલમોય ઘરે ને મરહે ઘરે.
જન્મોય ઘરે ને મરશે ઘરે.
હા.
અને મારા હિસાબથી આ એની પાસે ઓલો પાડો ન દેખાય કા? તમારો પાડો ન દેખાય આ બળદ પાસે.
પાડો ના દેખાય. મારી મૂન બરોબર, મારે ઊંચો છે, આ રહ્યો.
તમારી મનથી ઊંચો છે. તમે કેટલા ફૂટ છે?
હું 5.5 ફૂટ.
5.5 ફૂટ હે ને આ બળદ છે ને એ 6 ફૂટમાં જરા તરા ઘટતો હોય, ખૂટ છે આમ હિંગડા તો એથી જાજા થાય. જોઈ લે.
6 ફૂટ હશે પૂરે.
અને 25 ધરું તો હાયલો.
25 ધરું તો હાલલ છે.
ને આની માં 11 લીટર દૂધ કરતી, 11 કરતી ને?
11 લીટર, 11 લીટર.
ચુમાર ભાગે 11 11 અને બે ટાઈમે ધવરાવી દેતા.
અને જામનગર નો ગઢવી લઈ ગયો 51,000માં.
51,000 લઈ ગયો.
હા, જામનગર નો ગઢવી.
જોઈ લે, હજી તો એની માં એની અહીં છે ને.
હાલી ગયો. હા, જામનગર.
બોલો, આ 25 ધરું આયલો એટલે 87 વર્ષનો થઈ ગયો ને.
હા, 27 વર્ષનું થઈ ગયું હોય ને.
2 વર્ષે તો માંડ 2 અઢી વર્ષે હાઈકો હોય, 2 વર્ષે ચાલુ તો 87 વર્ષનો આ થયો તો હજી તો એની માં જીવે.
2 વર્ષે તો ચાલુ કરીએ, 2 વર્ષે ચાલુ કરીએ. અને હજી આનો એવો દી નથી ગયો કે આને ખોળ સાંજે કપાસિયા કે ખોળ જઈડો નથી.
કાયમ બે ટાઈમ દે.
કાયમ કાયમ બેઠા.
જો એને પશુ પ્રેમ કહેવાય અને આને પશુ પ્રેમ કહેવાય. અને હાંકતાય નથી ને હવે
ના હાંકતા આજ 5 વર્ષથી ઊભો.
5 વર્ષ થયા નિવૃત્ત ઊભો.
5 વર્ષથી નિવૃત્ત ઊભો.
તમે જરાક હમણાં ઊભો જોજો, હું તમને બતાવું. હાંડિયા જેવડો બળદ છે. ઓલા જો ઓલાય જબરા હે, ઓલા પણ ઈ આની પાસે દેખાતાય નથી.
જબર જબર જબરજસ્ત
જોઈ લે
જબરજસ્ત. હટ.
એને આ અમારે દેશી ને હજી તો પગું ઘોડા જેવા છે એમ ઘટે નહીં. આને હાઈકો હે.
જો બાપા આવ્યા, એમના બાપા આવ્યા.
જો એમ સોમારભાઈ બાપા આવ્યા હમણાં, તો બાપા એવડા જ લાગે.
હા, બાપા
સોમારભા હમણાં વહી આવો બાપા.
ઓવે આવતા રહી.
એવારના આ જોવો એમ હાથી જેવો ઊભો, એવારના ગોલા બળદું કે જબરા હે. આ કણ કઈ નાના નથી, પણ આની પાસે દેખાતા નથી.
જબરા જબરા.
જબરા. બાપા કેટલા વર્ષ થયા આપણને
બાપા સાંભળે ઓછું.
સાંભળતા નથી બાપા.
75 વર્ષ થયા.
75 વર્ષ થયા દાદાને.
હજી બીમારી કોઈ હજી એક ગોળી પીતા નથી.
ગોળી કઈ નથી પીધી કોઈ.
નહીં,
જો એમ ગોળી કોઈથી પીધી ના, આમ સાંભળતા નથી. પણ વયા આવે અમારે કાઠિયાવાડી ઘોડાઓના જેમ દેશી બરધું નથી બાપા, એમ સાંભળતા નથી.
સાંભળે
જો સાંભળે એવો છે.
સાંભળે ઓછું.
તમે જરાક ઉતાર કે ને.
હવે સાંભળે.
નમસ્કાર. કેમ મજા? એમ મજા. તો એમ સુમારભાના બાપુ હે, એને કે સુમારભાના બાપુ હે.
હા, સુમારભાઈ બાપુ.
બાજુમાં હોય તો સાંભળે, નકર નથી સાંભળતા.
હા, બાજુમાં સાંભળે,
એને બાજુમાં હોય ને તો સાંભળે. કેટલા વર્ષ થયા બાપુ?
બાજુમાં સાંભળે. 75
70માં 75 વર્ષ જેવું થયું.
75 વર્ષ.
એનું 75 વર્ષ થયા તો હજી અમારે આમ દેશી ઘોડા ને અમારે દેશી બરધું છે.
બધું આકે, હાથી બાતી બધું આકે.
કાયમી માટે હાથી હાંકવાના એમ.
કાંઈ નહીં, હજી આકે 75 વર્ષ
હા, કાયમી હજી હાકે, હજી ડેલી.
હા, હજી કાલ તો આ છોડ્યા છે ચાહ નાખી.
જો આને 75 વર્ષે પણ હજી આ બધું ચાહ નાખીને હાઈકા.
આ કાલે હજી છોડ્યા છે, જો આ 20 વીઘાના ચાહ નાખી.
20 વીઘા ચાહ નાખીને 75 વર્ષે ને તમે અટાણે 15 વર્ષના હોય તો ઓહો હો, આપણા જ ન થાય. આ 75 વર્ષના હે એટલે કઈ ઓછી ઉંમર ન કહેવાય.
બહુ કહેવાય એમ.
બોલો, એ ખમે આ ભેહું ગાયુંનું દૂધ દેશી ખાધું.
દૂધ ને દહીં ઘી.
અને સિટી વાળા 75 વર્ષમાં તો પાછા લગભગ અવતાર લઈ ગયા હોય.
અને અમારે રામભાઈ, તમે જે લેખો હોય ઓલામાં અમે નહીં.
માંસ મટન એ કાંઈ નથી ખાતા કોઈ દી.
નહીં નહીં, ખાય પણ મચ્છી કે એવું હોય ને તો ઈ 2-2.5 મહિને કોક દી એમ.
જો એમ એ હોય કોક દી.
બાકી અમે દૂધ દહીંમાંથી જ નવરા નથી.
જો દૂધ દહીં ને એ જ ખાય, આ માંસ મટન પણ નથી ખાતા. આવ્યા ને માંસ મટન નથી
નહીં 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 નહીં, કોઈ પણ ગામમાં કદાચ કોઈ આમ કોઈ ના કહી હકે કે આ સુમરભાઈ અહીંયા ઊભા હતા.
કોઈ નથી એમ.
નહીં,
જો એ આપણા દેહના મુસલમાનો કહું ને,
હા હા, કોઈ ના કહી હકે.
જો આમ સિંહો ઊભા. હા, પણ કે રૂપ તો એ પછી હાવા જ ઊભા છે. જોઈ લે, જોઈ લે, મારવા આવે છે, જોઈ લે.
રામ લખન વાળી
હા, એ વાર ના આ જોઈ લે, આ પણ એવો મારવા દોડશે પણ માલિકને ના બોલાવે.
મેરા મેર પોરબંદર
હાલો તો જો મને મારવા
બો લખ મેં તરીડી જોડ ચડે બો લખ
જોઈ લે, જોઈ લે, આ મને સૂટ મારવા આવે.
કોરા
કાકા તમે જાઓ તો, કાકા તમે બાજુમાં જાઓ, જોઈ લે, એ માલિક જાહે, જોઈ લે, એ ગમે એમ કરે તોય ન બોલાવે.
આ તો બધો રાડ સાઈડ જો પોલીસ આ તો ગમેડો હોય ને
આ કાંકરેજની ખાનદાની
એ નોર્મલ ને
મને એવા જડું મારતા હતા. હવે આ કોઈને જોતા હોય તો કહેજો, આપણા મોબાઈલ નંબર છે 98252 05389.
89.
મજા આવી.